ભુજ શહેરના વિવિધ વિસ્તારોમાં તપાસ અભિયાન હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવી. રિલાયન્સ મોલ, જલેબી અને ઉમિયાજી રેસ્ટોરન્ટ સીલ કરાયા. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલી આગ દુર્ઘટનામાં 32 લોકોના જીવ હોમાવ્યા બાદ ગંભીર બનેલી ગુજરાત સરકારે હવે અગમચેતીના પગલે રાજ્યવ્યાપી જાહેર અને ભીડભાડવાળા સ્થળે તપાસના આદેશો આપ્યા છે. જે અંતર્ગત કચ્છનું જિલ્લા વહીવટીતંત્ર પણ હરકતમાં આવ્યું હતું અને ભુજ જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર અમિત અરોરાની અધ્યક્ષતામાં તાકીદની બેઠક બોલાવાઈ હતી. આ બેઠક દરમિયાન જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન હેઠળ વિવિધ તંત્રની સંયુક્તપણે ખાસ તપાસ કમિટીની રચના કરાઈ હતી. આ કમિટી દ્વારા છેલ્લા 2 દિવસથી સતત અલગ અલગ સ્થળે તપાસ પ્રક્રિયા શરૂ કરાઈ છે, જેના ભાગરૂપે જિલ્લા મથક ભુજ શહેર પણ કમિટી દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં વ્યવસાયિક પ્રતિષ્ઠાનોની તપાસ કામગીરી દરમિયાન જોખમકારક સલામતીના અપૂરતા સાધનો તેમજ જરૂરી પુરાવાઓને અભાવે કડક કાર્યવાહી કરી ત્રણ સ્થળોએ સીલ લગાવવાની કામગીરી કરવામાં આવી હતી. આ અંગે ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલ સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે રાજકોટ દુર્ઘટના બાદ સરકારના આદેશ અનુસાર જિલ્લા વહીવટી તંત્રની અધ્યક્ષતામાં રચાયેલી ખાસ કમિટી દ્વારા ભુજ શહેર ખાતે જાહેર વ્યવસાયિક સ્થળોએ તપાસ કામગીરી કરાઈ હતી, જેમાં જોખમકારક જણાવેલા અને પૂરતા પુરાવાઓના સહિતના મામલે મુન્દ્રા રોડ સ્થિત રિલાયન્સ મોલ નજીકના જલેબી રેસ્ટોરન્ટ અને ઉમિયાજી રેસ્ટોરન્ટ સામે કાયદેસરની કાર્યવાહી અંતર્ગત બે મુદ્દત માટે બંધ કરાવાયા હતા. આ પ્રકારની કામગીરી આગળ પણ ચાલુ રહેશે અને આ કાર્યવાહી કમિટીમાં ફાયર, સુધારાઈ, વીજ અને પોલીસ વિભાગના અધિકારીઓ પણ અધિકારીગણના સંયુક્તપણે કરાઈ હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.